વિડીયોમાં જોઈશું એક નાનકડી મોટિવેશન વાર્તા. તો નમસ્તે મિત્રો, સ્વાગત છે sangita ki soch ચેનલમાં. તો એક હતા રાજા, તો એમને કંઈક વિચાર્યું અને રસ્તો હતો જે અવર જવર માટેનો, ત્યાં મોટો પથ્થર મુકાવી દીધો અને પોતે છુપાઈને બાજુના ઝાડની પાછળ છુપાઈ ગયા અને જોઈ રહ્યા કે હવે શું થાય છે. તો ઘણા લોકો આવ્યા અને પથ્થર વચ્ચે જોઈને પાછા વળી ગયા અને બીજો રસ્તો જવા માટે શોધી લીધો. આમ ઘણા લોકો આવ્યા અને પાછા વળી ગયા. થોડો સમય થયો તો ત્રણ ચાર વ્યક્તિઓ જેઓ રાજ દરબારમાં કામ કરતા હતા એ પણ આવ્યા. તો તેઓ પથ્થર જોઈ અને રાજાની વાતો કરવા લાગ્યા કે આપણા રાજ્યના રાજા બસ સારી રીતે રસ્તાની કંઈ સાફ સફાઈ કરાવતા નથી, આ મુશ્કેલીઓ લોકોને નડી રહી છે તો એ દૂર કરાવવી જોઈએ, એ એમની રાજાની ફરજમાં આવે છે. બસ એવી રાજાની વાતો કરી અને એ પણ પાછા વળીને જતા રહ્યા. કોઈએ કોશિશ કરી નહીં કે પથ્થર હટાવી અને રસ્તાની પેલી સાઈડ જાય, એવી કોશિશ કોઈએ કરી નહીં. થોડી વાર થઈ અને એક માણસ આવ્યો વ્યક્તિ, તે પોતાના ખભા પર શાકભાજીના થેલા લટકાવેલા હતા. તો આ વ્યક્તિએ પથ્થરની સાઈડમાં ઊભા રહીને કંઈક વિચાર્યું અને પછી શાકભાજીના થેલા નીચે મૂકી દીધા અને પથ્થરને હટાવવાની કોશિશ કરી અને થોડી તાકાત લગાવી અને પથ્થરને હટાવી દીધો. તો પથ્થરના નીચે સોના મોહરો હતી અને એક ચિઠ્ઠી પણ લખેલી હતી અને ચિઠ્ઠીમાં લખ્યું હતું કે આ તમને આ રાજ્યના રાજા તરફથી ભેટ મળી છે, કારણ કે તમે આ પથ્થરને રસ્તામાંથી હટાવી દીધો, એના બદલામાં તમને આ સોનામોહર ભેટ. અને આ દ્રશ્ય રાજા જોઈ રહ્યા હતા. તરત જ બહાર નીકળીને આવી અને પેલા વ્યક્તિને પૂછ્યું કે ઘણા લોકો આવ્યા અને પાછા વળી ગયા અને તમે કેમ આ પથ્થરને હટાવ્યો? તો પેલા વ્યક્તિએ કહ્યું કે આ મારો રોજનો રસ્તો છે અને આ રસ્તાને બદલે હું બીજે ક્યાંય રસ્તો શોધવા જાઉં એના કરતાં આ મારા રસ્તા ઉપર જે અડચણ આવી હતી આ પથ્થર, એને જ હટાવી દઉં અને પછી હું જાઉં તો મારો સમય પણ ઓછો બગડવાનો, બીજે જાઉં તો વધુ સમય લાગવાનો, એના કરતાં પથ્થર હટાવી અને જતો રહું તો સમય પણ ઓછો લાગવાનો. તો આ સાંભળતો રાજાએ એ વ્યક્તિને પોતાનો ખાસ વ્યક્તિ પણ બનાવી દીધો. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને એ શીખ મળે કે આપણે પણ ઘણીવાર કોઈ કાર્ય કરતા હોય તો ઘણી અડચણો આવતી હોય, ઘણી સમસ્યાઓ આવતી હોય આપણા જીવનમાં પણ, તો આપણે એ સમસ્યાઓનો રસ્તો કાઢવાની કોશિશ કરવી, નહીં કે એ કામ જ વચ્ચે અટકાવી દેવું અથવા તો સાઈડમાં રાખી દેવું, એવું કાર્ય કરવું નહીં. અને આપણે જે મુશ્કેલીઓ, જે સમસ્યાઓ આવતી હોય એમાંથી એનું નિરાકરણ કાઢવાની કોશિશ જરૂરથી કરવી. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરો અને આવી અવનવી મોટિવેશન વાર્તાઓ સાંભળવા મારી આ ચેનલ sangita ki sochને જરૂરથી સબસ્ક્રાઈબ કરવી. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી વાર્તા સાથે.